તમારે તો પેલા
પણ હવે આટલાથી આયા પુંજાભાઈ કહેવા પણ આટલાથી આવી ગયો કે આખું જ કર.
તમારે તો
ભલે તમે આટલા
દાલ બાટી છે હોય એ તો મને ખબર છે, ખાલી ખાલી બસ આ લાલ.
લાડવા કે લાડવા ખાના લાડવા
હા.
ને આખું જ લઈ લે, આવો તો આખું જ લઈ લો.
પુંજાબેન કહેવાનું, પુંજાબેન દાલ બાટી બનાવતા આવડે છે કે મને આવડે છે, એટલે તારા અંગાત થઈ જવાનું.
આ હવે આટલા આવીને ઉભા રહ્યા તો વાતો કરતા કરતા નાખો આટલે જ પછી કટમાં સેટિંગ નહીં થાય.
કે લ્યો કે અસલ બનાવું છું. આટલે જ લઈ લઉં ને.
નહીં સેટિંગ.
એટલે નહીં.
આ તમે આટલું વાત
થઈ જાય. પુંજાન બોલે ને હું આટલે છે.
હા, પછી પૂંજો આવશે ને આટલો એટલે હું કહી દઈએ.
એક લગીર કોમી ના મેલું તું જો જેવી દાળ બાટી બનાવું છું.
જો કમ્પ્લીટ ચાર્જ તો કમ્પ્લીટ.
થઈ આ એક મિનિટનો તો પછી આપવાનું.
હોરે હોરે ઉભો, હું તને કટાવું.
ના નહીં બનાવી, પણ આપણે કારીગર લાયા છીએ યાર બનાવવામાં તો.
આટલે જ અને વાત સાચી છે એટલે
હા, એટલે વાત સાચી છે.
થોડા ઘણું થાય આગળ પાછળથી
જના તારીખે પુંજાબેન, એટલે પુંજાબેન બનાવતા સારી આવડે, એટલે બાલ્યો કાપા હોય.
હેડતા ના એ આવો હળો.
એટલે પુંજાભાઈ આવો.
હા બોલો.
એ હું પાપડ્યો ફૂલી ખો યાર,
એટલે શાક કરવા પાપડીઓ વેણું તો શું કરું?
પણ હજી તો ફૂલ આવ્યો.
એટલે આવી તું થોડી આ શાક બાક કરીને કોક ખાઈએ કે.
મારી વાત સાંભળો, આજે જસુભાઈ છોકરાનો બર્થડે છે.
હા હા,
જસુભાઈ એની ખુશીમાં આજે દાલ બાટીનું આયોજન રાખ્યું. તમે ખાધી તા?
ના હાલું મેં તો નોમ જ આજ હોભળી દાળ બાટીનું.
હવે કોઈ દાડો ભાળી નહીં દાળ બાટી આવી જજે દાળ બાટી ખાવા.
અને હોય પ્રોગ્રામ રાખ્યો છે હાલું શોખનો રાજા મારી તો હતા આજ તો.
ઓવા
જો મશ્કરીઓ કરવા માંડે ચમ રાજા મરી જાય એટલે
રાજાની વાત છોડો, પણ તમે આવી જજો.
એટલે તમે હા
આજે બરાબરનું મસ્ત આયોજન કરેલું છે. જસુભાઈ કોઈ ખોમી મેલી નહીં, બધી વસ્તુ લાવી દીધી છે. અત્યારથી મને તો પોણી વળે.
ના હાલું મને દાળમાં કોક કાળું લાગે છે ભાઈ આમાં.
દાળમાં કાળું ના હોય, દાળમાં મસાલા હશે.
હા
તમે તાર આવી જજો.
પણ
જોકા દાળમાં કાળી કોકમ જ કાળું આવે એટલે કોઈ ના આવે કે બીજી દાળ તો કમ્પ્લીટ જ હોય.
અલ્યા પણ મારી વાત વાપર દેવા મને યથા આઠ આડીઓ ઉડાડ્યો નહીં ના દાળ બાટીનો પ્રોગ્રામ લાગે મને નવાઈ લાગે છે યાર.
મારી વાત સાંભળો પુંજાભાઈ, આ મૂર્ખો હાથમાં આવ્યો છે ને આવ્યો છે, જે ખવડાવે ખાઈ લેવાનું.
હા એવું છે.
ઓવો હું બરાબરનું એને પીસી નાખું. તમે ચિંતા કરી સાંભળી તો ભાઈ, તમે તાર ચિંતા કરશો ને, હું તમારા અંગાજી છું.
હા
તમારા પાસે પૈસા હોય ને એટલા બધા વાપરો.
શું કીધું?
હા, આપણે ખુશીમાં વાપરવાના જ છે.
તમે તાર હમણાં આવો.
હાર તો અમે હાલ આવું કે મોડા?
અલ્યા તો તૈયાર થાય એટલે બોલાવું છું યાર.
એ હાર હેડો.
આમ તો હાલ આવે ને તો મદદ કરાવું થોડી.
હા એ વાત સાચી લ્યો હટજો.
તો કે તમારા એકલા પાસે તો કોઈ થાય એવું નહીં.
એ આ શાકભાજી હું ઘેર મેલીને આવું.
તમારી ડોશી તો હાથ પગી ભાગી દેલી છે.
હા એ વાત સાચી કરી.
આમ હું આવું ઘેર આ શાકભાજી વેણી થોડું મેલીને.
હા તે ફટોફટ આવજે.
એ હાર
હો
હા
એ સો મહિને નાતો નહીં ને આ દાળ બાટી બનાવે.
પૂંજો ભાઈ યાર માણસ સારા અને ઈવન દાલ બાટી ખબર નહીં પડતી. દાલ બાટી ને લાડવા સમજે છે, એટલે લાડવા અને દાળ ભાત સમજાય રહ્યા.
ના હોય કદી ઘા ખાધી હોય તાણે ખબર પડે કે.
તા હું મારી વાત સાંભળો, અમુક બીજા કોઈ કહેવું નહીં.
હા તે પણ મારા થોડા ભાઈબંધો છે તો બોલાવવા પડશે કે.
તારા ભાઈ બને તમે બોલાવજો, મારા ભાઈ બને હું બોલાઈ આવું.
એટલે તારા ભાઈબંધ ના બોલાવવાના, મારા છોકરાનું બર્થડે છે તારા ભાઈબંધ કા બોલાવવા પડે?
એમ નહીં કેવું, અમે તમે ખર્ચો કરો છો કરો છો, મારા થોડા આવીને ખાઈ દે ને તો મને થોડો આનંદ થાય.
ના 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 એ વાત જ નહીં કરવાની. જો તારે ખાવું હોય ને તો ખવડાવી દઉં, પણ તારા ભાઈબંધો ના બોલાવતો.
એટલે બે જણા છું મારા મારા ખરા ખાસ છે.
ના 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 વાત જ નહીં, એ બોલાવા જ નહીં. તારા તારા ખાવાના હોય હાજર વળી તારા ભાઈબંધ છે ખવડાવી.
મારી વાત સાંભળો, મારા ત્યાં પાંચ કિલો ડુંગળી પડી સારી ના.